21 છોટાઉદેપુર લોકસભા અંતર્ગત 140 ડભોઈ વિધાનસભાના ચૂંટણી કાર્યાલયનો શુભારંભ નર્મદા પાર્ક સોસાયટી, ડભોઈ ખાતે ઉમેદવાર અને ધારાસભ્ય અને આગેવાનોની ઉપસ્થિતિમાં કરાયો. ડભોઈ નગર ખાતે આવેલ નર્મદા પાર્ક સોસાયટી ખાતે 21 છોટાઉદેપુર લોકસભા અંતર્ગત 140 ડભોઈ વિધાનસભા ચૂંટણી કાર્યાલયનો શુભારંભ તથા લોકસભાના ઉમેદવારની ઉપસ્થિતિમાં રિબિન અને શ્રીફળ વધેરી દીપ પ્રાગટ્ય કરી કાર્યાલયનો શુભારંભ લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે કરાયો હતો. આ પ્રસંગે 140 ડભોઈ વિધાનસભાના સંયોજક શશિકાંતભાઈ પટેલે સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર્યા. લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ જણાવ્યું કે આપ સૌ કાર્યકર મિત્રો મને આ વખતની યોજાનાર ચૂંટણીમાં જંગી બહુમતીથી ચૂંટી લાવવા આપ સૌને વિનંતી કરું છું. અને ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે આપણા છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવા જેઓ આપણા વિરાટ કોહલી છે, જેમણે બહુમતીથી ચૂંટી લાવી દિલ્હી મોકલવાના છે અને નરેન્દ્ર મોદીના હાથ આપણે મજબૂત કરવાના છે અને મોદી પરિવાર એ મારો પરિવાર છે, તેમજ લાભાર્થી અભિયાન એ બ્રહ્માસ્ત્ર છે અને ભારતીય જનતા પાર્ટીની સરકારે જન્મથી મૃત્યુ સુધીની અનેક યોજનાઓ કરી છે અને દરેક લોકોની ચિંતા કરી છે, એટલે જ કહેવાય છે કે મોદી પરિવાર એ મારો પરિવાર છે એનું જણાવ્યું હતું. આ પ્રસંગે સંયોજક શશિકાંતભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, નગરપાલિકા પ્રમુખ બિરન શાહ, સોનલબેન સોલંકી, ડભોઈ શહેર પ્રમુખ ડોક્ટર સંદીપભાઈ શાહ, વિશાલ શાહ, તાલુકા ભાજપ પ્રમુખ દિનેશભાઈ પટેલ અને ડભોઈ નગર તેમજ ડભોઈ તાલુકાના સંગઠનના વિવિધ મોરચાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
7મી મે લોકસભાની ચૂંટણીના મતદાન છે અને મતદાનને અગાઉ આજે સમગ્ર ગુજરાતની 182 વિધાનસભામાં વિધાનસભા દીઠ લોકસભાના ઉમેદવારોના કાર્યાલયના ઉદ્ઘાટનની શરૂઆત કરવામાં આવી છે. એને જ અનુરૂપ આજે દર્ભાવતી ડભોઈ નગરમાં નર્મદા પાર્ક ખાતે આજે સત્યનારાયણની કથા કરીને કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને એમાં અમારા લોકપ્રિય ઉમેદવાર જસુભાઈ રાઠવા ઉપસ્થિત છે. સાથે જિલ્લાના મહામંત્રી શ્રી, લોકસભાના સંયોજક, પ્રભારી, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, નગરના પ્રમુખ, મહામંત્રી, તાલુકાના પ્રમુખ, મહામંત્રી સહિત ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને પદાધિકારીઓ તમામ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં કાર્યકરોએ જસુભાઈ રાઠવાને મોટા માર્જિનથી જીતાડવાની હાકલ કરી છે અને જે રીતે 5 લાખ કરતાં વધુ મતે તમામ લોકસભાની સીટો જીતાડવાની છે. પહેલાં 26એ 26 કહેવાતું હતું, હવે 25 સીટો છે, કારણ કે એક બિનહરીફ સુરતની સીટ જીતી ગયા છીએ, ત્યારે 25એ 25 સીટ 5 લાખ કરતાં વધુ મતે જીતાય અને એમાં પણ છોટાઉદેપુર લોકસભા 7 લાખ કરતાં વધુ મતે જીતે એના માટેના પ્રયત્નોમાં દર્ભાવતી ડભોઈ વિધાનસભા પોતાના હિસ્સાનું જે 1 લાખ કરતાં વધુનું માર્જિન છે એ પૂર્ણ કરશે એવું વિશ્વાસપૂર્વક જસુભાઈને ખાતરી આપું છું. અને આ કાર્યાલય દ્વારા કાર્યકરો છેલ્લા દિવસે બૂથ પર કેવી રીતે મતદાન કરાવવું, મતદારોને કોઈ તકલીફ ના પડે અને વધુમાં વધુ મતદાન ભારતીય જનતા પક્ષની તરફેણમાં થાય એના માટેના પ્રયત્નો માટેનું ચર્ચાઓ, પ્લાનિંગ, એ બધી જ કાર્યવાહી આ કાર્યાલયથી થશે. આપના મારફત પણ તમામ કાર્યકરોને જે પણ તકલીફ હોય તેમણે કાર્યાલયનો સંપર્ક કરવા માટે વિનંતી કરું છું અને કાર્યાલયના પ્રતિનિધિ પાસે એમની ફરિયાદ નોંધાવશે તો ફરિયાદનો ઉકેલ આવશે. મતદારોને કોઈ તકલીફ હોય તો એમણે પણ આ કાર્યાલયનો સંપર્ક કરવો કે જેથી મતદારોની મતદાન અંગેની કંઈ મૂંઝવણ હોય તો એનો પણ અહીંયાથી ઉકેલ આપવામાં આવશે. આભાર. ભારત માતા કી જય. જય શ્રી રામ.